Bhavnagar જિલ્લાનો મહુવા તાલુકો, જ્યાં એક સમયે હીરા ઘસવાની ચમકથી ગલીઓ ઝળહળતી, ત્યાં આજે સંકટના કાળા વાદળો ઘેરાયા છે. મંદી, અમેરિકાના ટેરિફ અને વધતા ખર્ચે હીરા ઉદ્યોગની ચમક ફીકી કરી છે. કારખાનાઓ બંધ છે, કારીગરો બેરોજગાર છે, પરિવારો પર પ્રકોપ છે. આવો જોઈએ મહુવાના હીરા ઉદ્યોગ પર અમારો ખાસ રિપોર્ટ.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં એક સમય હતો જ્યારે હીરા ઘસવાની કળા અહીંના લોકોની ઓળખ હતી, પરંતુ છેલ્લા એક વર્ષથી મંદી, અમેરિકાના ટેરિફ અને વધતા ખર્ચના કારણે પરિસ્થિતિ ગંભીર બની ગઈ છે. મહુવાના ચારસો પચાસ કારખાનામાંથી એકસો પચાસ બંધ થઈ ગયા છે અને બાકીના ત્રણસો પણ સંકટના આરે છે. આ મંદીનો સૌથી મોટો ફટકો સ્થાનિક રત્ન કલાકારોને પડ્યો છે. પાંચ હજારથી વધુ કારીગરોએ રોજગારી ગુમાવી છે અને ખેતી, મજૂરી, શાકભાજી વેચાણ કે પાન મસાલાની દુકાન જેવા વિકલ્પ અપનાવ્યા છે.
બાર વર્ષથી ઘઉંતો હતો. અત્યારે ત્રણ વર્ષથી મેં હીરાનો જોબ છોડી દીધો. એનું કારણ કે હીરામાં પરિસ્થિતિ બહુ ગંભીર છે અને હીરા મળતા નથી. અને અમારા ધંધો પહેલાં અમે ચારસો પાંચસો રૂપિયાનું કામ કરતા, અત્યારે અમે બસો ત્રણસો રૂપિયાનું કામ કરીએ છીએ. અને અમે કારખાને જઈએ તો અમને શેઠિયા એમ કહે કે જાઓ, હીરા નથી, ઘરે વયા જાઓ. તો અમે ઘરે વહી આવી. અત્યારે મેં સુરત છોડ્યું અને હું અહીંયા ગામમાં આવી અને મારો ધંધો ચાલુ કર્યો.
હીરાના મંદીના કારણે મારે વાડી રાખવી પડી અને હીરા ઉદ્યોગમાં કામ થતું નહોતું, જાય અને કામ મળે નહીં, બરાબર. તો શેઠ એમ કહે કે ભાઈ આજ હીરા નથી અને ટિફિનને જાય તો પાછો રોજગાર ન મળે એટલે પાછું આવવું પડે, પાછા જાય, એવું થયા કરે. પહેલાં ધંધો થતો સાતસો આઠસો રૂપિયાનું કામ થતું, અત્યારે કામ થતું બંધ થઈ ગયું, બસો સો રૂપિયાનું કામ થાય છે, એમાં રોજગાર કાંઈ પૂરો પડતો નહોતો, એના કારણે મારે વાડી રાખવી પડી.
કારખાના માલિકો પણ ભારે મુશ્કેલીમાં છે. વેચાણ ઘટ્યું છે, નફો તો દૂર, પાંચ હજાર સુધીનું નુકસાન થઈ રહ્યું છે. મહુવા ડાયમંડ એસોસિએશન કહે છે કે અમેરિકાના ટેરિફનો સીધો ફટકો હીરાના આંતરરાષ્ટ્રીય બજારને લાગ્યો છે. તહેવારોમાં પણ કારખાનાઓ આઠથી પંદર દિવસ સુધી બંધ રાખવા પડે છે.
હાલમાં અત્યારે હીરાના ઉદ્યોગમાં બહુ એટલે બહુ જ ખરાબ પરિસ્થિતિ ચાલી રહી છે. જે લગભગ છેલ્લા બે વર્ષથી બહુ એટલે બહુ ખરાબ પોઝિશન છે. જે કારીગરોને બહુ એટલે બહુ તકલીફ થાય છે કે એ લોકોને ધારા કામ નથી મળતા, એ લોકોને કામ કરવું હોય પણ પૂરતા ભાવ નથી મળતા, એટલે શેઠિયા લોકો.
એવું થઈ ગયું છે. કારીગરોને માંડ માંડ ત્રણસોથી ચારસો રૂપિયાનું કામ મળે છે ને અમારે ત્યાં કારખાના કઈ રીતે ચલાવવા એ અમને ખબર નથી રહેતી કે અમારે કઈ દિશાએ જવું છે અત્યારે. ભાઈ, એવી બેરોજગારી ઊભી થઈ છે કે હીરા વેચાતા નથી ને માલે એવો પેલો થઈ જાય એટલે પાંચ પાંચ હજાર રૂપિયા કેરેટે તૂટે છે માલમાં. એટલે આવું બધું ધંધાની બેરોજગારી ઊભી થઈ છે, તો આમાં સરકારશ્રીને કાંઈ સહાય કરે એવી અમારી નમ્ર વિનંતી, તો ધંધામાં કાંઈક બરકત મળે.
હીરા ઉદ્યોગ પર આધારિત ચાની ટપરીથી લઈ નાસ્તાની રેકડીઓ સુધીના નાના વ્યવસાયો પણ મંદીના ભોગ બન્યા છે. આવક ઘટતા પરિવારોમાં શિક્ષણ, આરોગ્ય અને ઘરખર્ચમાં કપાત થઈ રહી છે. જો પરિસ્થિતિ સુધરશે નહીં તો મહુવાના હીરા ઉદ્યોગનો તેજસ્વી ઇતિહાસ માત્ર યાદોમાં જ રહી જશે. ભાવનગરથી દિલીપ ગરથરિયાનો અહેવાલ.